ગાંધીનગરમાં સહકાર સે સમૃદ્ધિ કાર્યક્રમનું આયોજન છે સહકાર સમૃદ્ધિ રાષ્ટ્રીય કક્ષાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે સીએમ સંબોધી રહ્યા છે સીધા સહકારિતાની ભાવના વિકસતી રહે અને સહકારીતાનું જન આંદોલન વ્યાપક બને તે માટે સહિયારા પ્રયાસો ઓગણીસો ત્રેવીસની જુલાઈ મહિનાના પહેલા શનિવારે આંતરરાષ્ટ્રીય સહકારીતા દિવસની ઉજવણી થાય છે સહકારનો મૂળ સિદ્ધાંત સૌ સાથે મળી સમાન હિત સમાન ધ્યેય અને સમાન પ્રવૃત્તિમાં સફળતા મેળવે તે જ છે વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ તો સૌના સાથ સૌના વિકાસ સૌના વિશ્વાસ અને સૌના પ્રયાસથી સહકારિતા ક્ષેત્રને નવી દિશા આપી છે આઝાદીના દશકો બાદ સહકાર ક્ષેત્રની મહત્વ સ્વીકારીને વડાપ્રધાન વડાપ્રધાનશ્રીએ નરેન્દ્રભાઈએ છ જુલાઈ બે હજાર એકવીસના દિવસે દેશમાં પહેલીવાર સહકારિતા મંત્રાલયની સ્થાપના કરી છે સહકારિતા મંત્રાલયનો હવાલો પણ ગુજરાતની ધરતીના પનોતા પુત્ર અને ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબને વડાપ્રધાનશ્રીએ સોંપ્યો છે એક સુભક સંયોગ છે કે છ જુલાઈ બે હજાર ચોવીસના દિવસે સહકાર મંત્રાલયનો ચોથો સ્થાપના દિવસ અને એકસો બેમાં આંતરરાષ્ટ્રીય સહકારિતા દિવસની ઉજવણી આજે સાથે થઈ રહી છે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સતત ત્રીજીવાર વડાપ્રધાન પદનો કાર્યભાર સંભાળી વિકાસની ગતિ ત્રેવડી ત્રણ ગણી કરવાનો સંકલ્પ કર્યો છે આદરણીય સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહના દ્રષ્ટિવંત નેતૃત્વમાં સહકાર મંત્રાલય પણ પોતાની ત્રીજી વર્ષગાંઠે મોદી સરકાર ત્રણ પોઈન્ટ ઓમાં સહકારિતાના નવી નવા કીર્તિમાન સ્થાપવા પ્રતિબદ્ધ છે ગુજરાતે અસહકારની ચળવળથી ગાંધી સરદારના નેતૃત્વમાં અંગ્રેજોના હાદા ગગડાવી નાખેલા એ જ ગુજરાત આજે વિશ્વ નેતા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ અને બાહોશ ગૃહ અને સહકારિતા શ્રી અમિતભાઈના નેતૃત્વમાં સહકારી ક્ષેત્રે દેશનું અગ્રણી રાજ્ય બન્યું છે આદરણી શ્રી નરેન્દ્રભાઈની વડાપ્રધાન પદ ત્રીજી ટર્મમાં ભારત વિશ્વની ત્રીજી મો આર્થિક મહાસત્તા અને વિશ્વ મિત્ર બનવા તરફ આગે કદમ કરી રહ્યું છે આજે આંતરરાષ્ટ્રીય સહકારિતા દિવસની ઉજવણી કોઓપરેટિવ્સ બિલ્ડ એ બેટર ફ્યુચર ફોર ઓલના ધ્યેય સાથે કરીને સૌના ભવિષ્યનો આર્થિક ઉન્નતિ સાથે સહકારથી સમૃદ્ધિનો માર્ગ આપણે દર્શાવ્યો છે સહકાર ક્ષેત્રની ગુજરાત અને દેશની સિદ્ધિઓના યશગાન સાથે આદરણીય સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહના હસ્તે સહકાર ક્ષેત્રે નવી પહેલોનો પણ આરંભ થવાનો છે દેશમાં ખેડૂતોને એજી એજી આર ટુ યોજના હેઠળ સહાયતા આપવાની આજે શરૂઆત થવાની છે આ ઉપરાંત એનસીઓએલ દ્વારા નિર્મિત ઓર્ગેનિક આટાનો પણ આજે શરૂઆત થવાની છે ખેડૂતો માટે આ બંને પગલાં લાભદાયી પરિણામો લાવનાર રહેશે એવો મને પાક્કો વિશ્વાસ છે આ દણે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ વિકાસની રાજનીતિનો નવો ઇતિહાસ રચીને દેશના સહકાર ક્ષેત્રને સર્વાંગી વિકાસ માટે પ્રેરિત કર્યું છે દેશવાસીઓ પાછલા દસ વર્ષમાં દેશના અન્ય ક્ષેત્રોની જેમ સહકારીતા ક્ષેત્રની કાયા પલટ થતાં જોઈ છે પ્રાથમિક સહકારી મંડળીઓના આર્થિક સશક્તિકરણના તથા સહકારી ક્ષેત્રને ટેકનોલોજીયુક્ત બનાવી અદ્યતન કરવાના અનેક પગલાં આદરણીય અમિતભાઈના દિશા દર્શનમાં લેવાયા છે ગ્રામ પંચાયત સ્તર સુધી પેક્સ અને સહકારી મંડળીઓ કાર્યરત થઈ છે અને આધુનિક કાર્યશૈલીથી વધુ અસરકારક બની છે દેશભરના ત્રાણું હજાર જેટલા પેક્સ ટેસ કેન્દ્રોને ડિજિટલ ટેકનોલોજી સાથે મલ્ટીપર્પઝ સર્વિસ સેન્ટર તરીકે આશરે પચીસસોને ઓગણીસ કરોડ રૂપિયાના ખર્ચે વિકાસ કરવામાં આવી રહ્યો છે વિશ્વના સૌથી મોટા ડીસેન્ટ્રલાઇઝ ગ્રેઇન સ્ટોરેજ પ્રોગ્રામનું કામ પણ દેશમાં સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈના દિશા દર્શનમાં ચાલી રહ્યું છે આદરણીય શ્રી અમિતભાઈના નેતૃત્વમાં અનેક પહેલો દ્વારા ટેકનોલોજી અપગ્રેડેશનથી સહકાર ક્ષેત્ર તે જ ગતિએ આગળ વધ્યું છે ગુજરાતમાં તો સહકારી પ્રવૃત્તિ વિરાટ જનઆંદોલન બની ગઈ છે આજે ગુજરાતમાં સહકાર ક્ષેત્રે તેશી હજારથી વધુ મંડળીઓ કાર્યરત છે ને જેમાં બે કરોડ એકત્રીસ લાખથી વધુ સભાસદો જોડાયેલા છે એટલે કે દર ત્રીજો ગુજરાતી સહકાર ક્ષેત્ર સાથે જોડાયેલો છે ગુજરાતમાં સહકારી સંસ્થાઓ હવે તો મેડિકલ કોલેજથી લઈ વિદ્યાર્થીઓના ઘડતર માટેનો પણ કાર્યમાં સંલગ્ન થઈ છે સહકારી ક્ષેત્રની સફળતા સમાજના અન્ય ક્ષેત્રના વિકાસમાં પણ મદદરૂપ બનવા લાગી છે આપણી અમૂલ અને બનાસ ડેરી જેવી સંસ્થાઓ તો સહકારને એક વૈશ્વિક જન આંદોલન બનાવી દીધું છે પ્રાકૃતિક ખેતી નેચરલ ફાર્મિંગ સહકારી ધોરણે વિકસાવવા ચારસો બાર જેટલી પ્રાકૃતિક ખેતી સહકારી મંડળીઓ ગુજરાતમાં કાર્યરત છે